टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે કરીએ ઈડરની. ઈડરમાં પણ સમસ્યા વર્ષો જૂની છે. વર્ષો જૂની બાયપાસ રોડની માંગ હજુ અધ્ધરતાલ છે. હકીકતમાં ઈડર શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે પર છેલ્લા કેટલાક વર્ષોથી ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા ખૂબ જ વિકટ બની છે. સ્થાનિક વેપારીઓ અને વાહન ચાલકો પરેશાન છે. બાયપાસ રોડ ન હોવાના કારણે દૂર દૂરથી આવતા વાહન ચાલકોને શહેરની મધ્યમાંથી પસાર થવું પડે છે. લોકોની આ સમસ્યા હજુ ઉકેલાઈ નથી, ત્યાં વધુ એક સમસ્યા લોકોની રાહ જોઈને બેઠી હોય તેમ લાગી રહ્યું છે. શહેર વચ્ચેથી પસાર થતી રેલવે લાઇન ઉપર ઓવરબ્રિજ બનાવવાના બદલે અંડરબ્રિજ બનાવવામાં આવતા સ્થાનિકો ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે હજુ તો ચોમાસું શરૂ થયું નથી તે પહેલાં જ અહીં સામાન્ય વરસાદમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી ગઈ હતી. આ દ્રશ્યોમાં તમે અંડરબ્રિજની હાલત જોઈ શકો છો. દસ મેના રોજ જ્યારે કમોસમી વરસાદ વરસ્યો ત્યારે અહીં કેટલું પાણી ભરાઈ ગયું હતું તે તમે જોઈ શકો છો. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે સ્ટેટ હાઈવેઝ બંધ કરવાની ફરજ પડી હતી. હવે તમે કલ્પના કરી શકો કે જ્યારે ચોમાસું આવશે ત્યારે આ બ્રિજની હાલત કેવી હશે, અને એટલે જ અહીંના સ્થાનિકો વિરોધ પણ સતત વ્યક્ત કરી રહ્યા છે.
નિકાલની જો ચોક્કસ વાત કરીએ તો પાણીનો એક આ માર્ગ છે જ્યાં અંડરબ્રિજના કારણે પાણી ભરાઈ રહેશે અને આવનારા સમયની અંદર બહારથી જે સાધનો અહીંથી જે પસાર થઈ રહ્યા છે એ અને અંદરથી જે ઈડરથી બહાર નીકળનાર જે માર્ગ માર્ગ છે, આ જે સાધનો એમને હાલાકી પુષ્કળ ભોગવવી પડે એવી છે. પાણીનું અત્યારથી લાગતું નથી કે આ લોકો પાણીના સમય ચોમાસાની અંદર આ લોકો યોગ્ય નિકાલ કરી શકશે.
આ અંડરબ્રિજ એવા હાઈવે ઉપર બનાવાયું છે જ્યાંથી લોકો અંબાજી અને રાજસ્થાન તરફ જતા હોય છે. જ્યારે ચોમાસામાં અહીં પાણી ભરાઈ જશે તો અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો અટવાઈ જશે. જો ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હોત તો કદાચ પાણી ભરાવાની કોઈ જ મુશ્કેલી ન સર્જાઈ હોત, પરંતુ રેલવે તંત્રએ બુદ્ધિનું દેવાળું ફૂંકીને અહીં અંડરબ્રિજ બનાવ્યો છે, જે આજીવન લોકો માટે મુશ્કેલીરૂપ સાબિત થશે તે અત્યારથી જ લાગી રહ્યું છે.
સાબરકાંઠા જિલ્લાના ઈડર વચ્ચે શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડ પર રેલવે તંત્ર દ્વારા અંબાજીથી અમદાવાદથી અંબા ખેડબ્રહ્મા સુધીની જે રેલવે લાઇનનું નવીનીકરણનું કામગીરી હાથ ધરવામાં આવી છે. એક તરફ સ્થાનિક લોકો તંત્ર સ્થાનિક લોકો દ્વારા આ જે રેલવેની લાઇન છે ત્યાં બ્રિજ નવીનીકરણ થાય તે પ્રમાણેની માંગ છે તે કરવામાં આવી હતી. લોકો છેલ્લા કેટલાક વર્ષોથી ઈડર શહેરીજનોની બાયપાસની માંગ છે તે પણ અધ્ધર તાલે છે, તો બીજી તરફ રેલવે વિભાગ દ્વારા આ રેલવે લાઇન પર બ્રિજ બનાવવાની બદલે ત્યાં અંડરબ્રિજ બનાવી દેવામાં આવે છે. ત્યારે સ્થાનિક લોકો છે તે હાલ ચોમાસાની સિઝન પહેલાં જ હવે ચિંતાતુર બન્યા છે.
ચોમાસાની ઋતુમાં શહેર મહાનગરોમાં પણ જે અંડરબ્રિજની અંદર વરસાદી પાણી છે તે ભરાતા હોય છે, ત્યારે ઈડર શહેર વચ્ચેથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડ પર પાણીનું યોગ્ય નિકાલ કરવા માટે પણ સ્થાનિક લોકો અત્યારેથી જ તંત્રને સાવચેત કરી રહ્યા છે. જો તંત્ર દ્વારા પાણીની જો યોગ્ય નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં ન આવે તો આવનાર સમયમાં ચોમાસાની ઋતુમાં અંડરબ્રિજની અંદર પાણી ભરાય તો સ્થાનિક લોકોને સિવિલ હોસ્પિટલ સહિત જે અહીંયાથી રાજસ્થાનને યાત્રાધામ અંબાજી તરફ જતા વાહનોના પૈડા છે તે પણ થંભી જશે, તે ચોક્કસ છે.
તો પુલ અને ભૂલ વચ્ચે તંત્ર લોકોને ફૂલ બનાવી રહ્યું છે. લોકોની કોઈ જ વાત સાંભળવામાં નથી આવી રહી. સાહેબ, આવું જ ચાલતું રહેશે તો લોકોની સિસ્ટમ પરથી ભરોસો ઉઠી જશે. શું આપણે લોકોની મુશ્કેલીવાળા રસ્તા અથવા તો ગુજરાતની કલ્પના કરીએ છીએ? સાહેબ, આપણું ગુજરાત તો એવું હોવું જોઈએ કે વિદેશને પણ ટક્કર મારે. એક ગુજરાતી તરીકે આપણે ગર્વથી કહેવા જોઈએ કે અમારા ગુજરાતમાં કોઈને કોઈ જ મુશ્કેલી નથી. પરંતુ જો પુલના કામમાં આવી ભૂલો અને લાલિયાવાડી ચાલતી રહેશે તો આવું કેવી રીતે શક્ય બનશે, તે પણ એક સૌથી મોટો સવાલ છે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.